નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
navsari ટાઉન પોલીસ મથકના વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક હજાર અડસઠ બોટલ વિદેશી દારૂ ભરેલી ક્રૂઝ એલટીએસ કાર ઝડપી પાડી. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટાઉન પોલીસ વિસ્તારમાં આવેલ માંગલિયાવાડ બે હજાર બાવીસ અલ્ફા પેલેસ નામના એપાર્ટમેન્ટ સામેના રોડ પાસેથી વિદેશી દારૂની હેરાફેરી ઝડપી પાડી. પોલીસે સફેદ કલરની કારમાંથી ત્રણ લાખથી વધુનો વિદેશી દારૂ જપ્ત કર્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં સુરત જિલ્લાના ઓલપાડ વિસ્તારના અઝીમુદ્દીન ઉર્ફે બચુ નિઝામુદ્દીન હાફેઝ તથા વલસાડ જિલ્લાના પારડી વિસ્તારમાં રહેતો નરેશ નવીનભાઈ કુકડાની ધરપકડ કરી છે. પોલીસે કારમાંથી કુલ એક હજાર અડસઠ બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા દારૂની કિંમત ત્રણ લાખથી વધુ રૂપિયા છે. આ ઉપરાંત ત્રણ લાખની કિંમતની કાર તથા મોબાઈલ ફોન મળી કુલ છ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આ કેસમાં વધુ ત્રણ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. આરોપીઓમાં હિતેશ, જેણે દારૂ ભરી આપી ઇનોવા કારથી પાયલોટિંગ કર્યું હોવાનું બહાર આવ્યું છે. સુરતનો રહેવાસી સાજિદ ઉર્ફે સમીર કોલી, જે દારૂ મંગાવનાર, તથા સુરત જિલ્લાના સાણનો રહેવાસી પ્રવીણ ઉર્ફે પીનાભાઈ નટવરભાઈ પટેલ દારૂનો જથ્થો મંગાવવામાં સમાવેશ થાય છે. રિપોર્ટર રસીદ ભાણા, આમોદ તુફાન ન્યૂઝ, નવસારી.